જીવાદોરી ગણાતા Ranjitsagar અને Sasoi Dam ઓવરફ્લો થયો છે. બંને ડેમ ઓવરફ્લો થતા જામનગરના લોકોમાં ખુશી જોવા મળી. Ranjitsagar ડેમમાં આવેલા નવા નીરના વધામણા કરવામાં આવ્યા. ધારાસભ્ય અને કોંગ્રેસના નેતાઓએ મળી નીરના વધામણા કર્યા. જામનગર શહેરના ધારાસભ્ય દિવ્યેશ અકબરી તેમજ રિવાબા જાડેજા તથા મહાનગરપાલિકાના મેયર વિનોદભાઈ ખીમસુરિયા હાજર હતા. તો શહેર ભાજપ પ્રમુખ વિમલ કગથરા તથા શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો તેમજ મનપા વિપક્ષના નેતા ધવલ નંદા તથા શહેર કોંગ્રેસ પ્રમુખ દિગુભા જાડેજા સહિત શહેર કોંગ્રેસ સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા. મહત્વનું છે કે જામનગરમાં ચાલુ વર્ષે મેઘરાજા મહેર વરસાવી રહ્યા છે અને ચોમાસા દરમિયાન અત્યાર સુધીમાં કુલ 25માંથી 16થી પણ વધુ જળાશયો પાણીથી છલોછલ થઈ ગયા છે. ત્યારે જામનગર શહેરની જીવાદોરી સમાન ગણાતા Ranjitsagar અને ત્યારબાદ Sasoi Dam પણ હવે ઓવરફ્લો થતા જામનગર શહેરને આગામી 1.5 વર્ષ સુધી પીવાના પાણીની સમસ્યા દૂર થઈ છે. જ્યારે કે સસોઈ ડેમમાંથી ખેડૂતોને સિંચાઈનું પાણી પણ મળી રહે છે, જેથી ખેડૂતોની સમસ્યાનું પણ નિરાકરણ આવ્યું છે.
સમગ્ર જિલ્લાની અંદર કુદરતની મહેરબાનીથી સારો વરસાદ થઈ રહ્યો છે, ત્યારે જામનગરની જીવાદોરી સમાન Ranjitsagar ડેમ છે એ ગઈકાલે ઓવરફ્લો થયો, Sasoi Dam છે એ આજે ઓવરફ્લો થયો. એટલે જામનગરને એક વર્ષ ચાલે તેટલું પાણી આજે કુદરતની મહેરબાનીથી જામનગર શહેરને પૂરું પડેલું પાણી આવી ગયું છે. આજે નવા નીરના વધામણા પ્રસંગે આજે Ranjitsagar ખાતે સમગ્ર ટીમ સાથે કે જામનગરને પીવાનું પૂરું પાડતું આ ડેમ છે એ સૌરાષ્ટ્રની માત્ર એક જ એવો ડેમ છે જે ગ્રેવિટીથી જામનગર શહેરને પાણી પૂરું પાડે છે. આ સમગ્ર પાણીના વધારવા માટે સમગ્ર ટીમ આજે Ranjitsagar ખાતે આવેલ.
Ranjitsagar ડેમ જે જામનગરની જીવાદોરી સમાન ડેમ છે, એ વરુણ દેવની કૃપાથી જ્યારે ઓવરફ્લો થયો હોય ત્યારે તે ડેમની વધામણા કરી અને અમે મુલાકાત લીધેલી હતી. આ તકે હું જામનગર માટે બહુ સારા સમાચાર કહી શકાય એ માટે હું નગરજનોને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અને એની સાથે સાથે આવનારો સમય એક વીક સુધી હજી અતિથી અતિ ભારે વરસાદની આગાહીના ભાગરૂપે નીચાણવાળા જેટલા પણ વિસ્તારો છે, એમાં 78 વિધાનસભાના વિસ્તારો છે, એ નગરજનોને પણ હું મારા માધ્યમથી એક અપીલ કરું છું, રિક્વેસ્ટ કરું છું કે હજી વરસાદનું જોર એટલું ને એટલું છે તો આપણે સૌ નીચાણવાળા વિસ્તારોના નદીના પટમાં ન જઈએ અને સલામત સ્થળે ખસી જઈ અને આપણે આ જાનમાલની હાનિને નુકસાન થતી બચાવીએ એવી આપ સૌ નગરજનોને મારા માધ્યમથી હું અપીલ પણ કરું છું.
તો આ તરફ જામનગરના Ranjitsagar ડેમનો આકાશી નજારો સામે આવ્યો છે. ઉપરવાસમાં સતત વરસાદના પગલે ડેમ ઓવરફ્લો થયો છે, ત્યારે Ranjitsagar ડેમ ઓવરફ્લો થતા લોકોમાં ખુશી જોવા મળી રહી છે. Ranjitsagar ડેમના આહલાદક ડ્રોન દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ વરસાદી માહોલ છવાયેલો છે, ત્યારે વરસાદી માહોલની વચ્ચે નયનરમ્ય દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. Ranjitsagar ડેમના આ સુંદર દ્રશ્યો જે ડ્રોનથી લીધેલા છે તે સામે આવી રહ્યા છે. એક તરફ હજુ પણ આવનારા દિવસોમાં ભારે વરસાદી માહોલ યથાવત રહેવાની શક્યતાઓ છે, ત્યારે ડેમ અને જળાશયો ભરાઈ રહ્યા છે, લોકો પણ તેની મજા માણતા દેખાઈ રહ્યા છે.
આ તરફ કચ્છ જિલ્લામાં પણ વરસાદનું આગમન થયું છે. કચ્છના અલગ અલગ તાલુકાઓમાં રાત્રે વરસાદ આવ્યો. નખત્રાણા, ભુજ અને માંડવીમાં વરસાદ પડ્યો હતો. અબડાસા તેમજ લખપતમાં પણ નોંધપાત્ર વરસાદ વરસ્યો. વરસાદના કારણે નદી નાળામાં નવા નીરની આવક થઈ. નખત્રાણાના બજારોમાં પાણી વહેતા જોવા મળ્યા. નખત્રાણાની નદી, ભીટારા નદી, કોટડા, નાની વિરાણી, નેત્રાળ, રવાપર રોડ સહિતના વિસ્તારોમાં પાણી વહેતા દેખાયા. ભરૂચમાં ગટરમાં ગરકાવ થયેલા એક યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. જણાવી દઈએ કે ગઈકાલે ઘીકુડિયા વિસ્તારમાં આ ઘટના ઘટી હતી, જેમાં એક યુવક ખુલ્લી ગટરમાં પડતા તેનું મોત થયું હતું. તંત્રની બેદરકારીએ યુવકનો જીવ લીધો છે. આ દાંડિયા બજાર પોલીસ ચોકી નજીકથી તેમનો મૃતદેહ મળી આવ્યો છે. આગળ વાત કરીશું દેશના બજેટને લઈને, તે પહેલા રોકાઈએ એક બ્રેક માટે.